દાંતા ત્રિશુળિયા ઘાટ અકસ્માત, જિલ્લા કલેક્ટર શ્રીએ સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈ ઘાયલ મુસાફરોના ખબર અંતર લીધા. ઘાયલ મુસાફરોની સ્થિતિ સ્ટેબલ, સઘન સારવાર અર્થે આરોગ્ય ટીમ ખડે પગે, કલેક્ટર શ્રી મિહિર પટેલ. બનાસકાંઠા સ્થિત દાંતા ત્રિશુળિયા ઘાટ ખાતે સવારે બસમાં ભયંકર અકસ્માત સર્જાયો હતો. નડિયાદ, કઠલાલ તથા આજુબાજુ વિસ્તારના સાઠથી વધુ મુસાફરો અંબાજીના દર્શન કરી પરત ફરતા બસ પલટી ખાતા અકસ્માત થયો હતો. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી અને વહીવટીતંત્ર દ્વારા ત્વરિત સમય સૂચકતા દાખવી તમામ ઘાયલ મુસાફરોને દાંતા રેફરલ હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર અપાઈ હતી, જ્યારે બાવન જેટલા ઘાયલ મુસાફરોને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે ખસેડાયા હતા. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાએ દાંતા સ્થિત ત્રિશુળિયા ઘાટના અકસ્માતની સ્થળ વિઝિટ લીધી હતી, જે બાદ તેઓએ સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે ગંભીર રીતે ઘાયલ થયેલા મુસાફરોની મુલાકાત લીધી હતી. જિલ્લા કલેક્ટર શ્રીએ સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈ અને ગંભીર અકસ્માત બાબતે સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો હતો. તેમણે ઘાયલ લોકોને રૂબરૂ મળી તેમના ખબર અંતર પૂછ્યા હતા. આ તકે જિલ્લા કલેક્ટર શ્રીએ જણાવ્યું હતું કે તમામ ઘાયલ મુસાફરોની સ્થિતિ અત્યારે સ્ટેબલ છે. પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ઘાયલોને સઘન સારવાર અર્થે આરોગ્યની ટીમ ખડે પગે છે. આ અકસ્માતમાં બે પુરુષ અને એક બાળક મળી અને ત્રણ લોકોનું નિધન થયું છે. આ અકસ્માત અંગે પોલીસ તપાસ ચલાવી રહી છે.